લીધે દીધે બોલાવે ચલાવે સેજે હેત કરવું, એ વાત એક તો કરવી. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ઓછામાં ઓછા બે સારા સાધુ અને પાંચ સારા હરિભગત, એમાં પોતાના જીવને જોડવો. ભગવાનના ભક્તની સાથે એને સુવાણ થવી જોઈએ. બીજે સુવાણ ન થાય અને ભગવાનના ભક્તમાં સુવાણ થાય એ કરવાની વસ્તુ છે. સ્વામીએ તો એવું કીધું, ગુણાતીતાનંદ સ્વામીએ તો, કે આટલી વાત છે લાખ જન્મે પણ ન સમજાતી સમજાતી નથી એવી વાત કીધી. સ્વામીએ વાત કરી કે આ સત્સંગમાં રહ્યાનું ફળ શું? તો કેવળ નવધા ભક્તિ કરવી એ આ સત્સંગમાં રહ્યાનું ફળ નથી. નવધા ભક્તિ સત્સંગમાં જ કરી શકાય છે, એકલા તો ઘેરે કરી ન શકાય બધી બહુ. એટલે નવધા ભક્તિ કરીએ છીએ એ સત્સંગનું છેલ્લું ફળ નથી એમ. સત્સંગનું ફળ તો શું છે? તો ભગવાનની મૂર્તિમાં હેત થાય, એની સ્મૃતિ થાય, ભગવાનના ભગતમાં હેત થાય, આપણા સ્વભાવ ઓળખાય, એ ટળે, એ સત્સંગમાં રહ્યાનો હેતુ છે. સત્સંગ કરે, ઝાઝા વર્ષ સત્સંગમાં રહે, પણ જો એ ન થાય અને નવધા ભક્તિ તો કરી હોય એને, પણ બરાબર એનું ફળ મળ્યું ન કહેવાય. એનું ફળ તો ત્યારે જ મળ્યું કહેવાય કે પોતાના સ્વભાવ ઓછા થાય. ગુણાતીતાનંદ સ્વામી તો ઘણી વાત લખી કે સત્સંગ કુસંગ ઓળખાય, સત્સંગમાં રહેવાય એવો પાયો થાય, પોતાના સ્વભાવ છે એ દૂર થાય, ભગવાનને ભગવાનના ભગતની હારે હુવાણ થાય. આ સત્સંગમાં રહેવાનું ફળ છે, સત્સંગ કરવાનું આ ફળ છે. અને ઓલું તો સહેજે સહેજે થશે. ભગવાનની ભક્તિ નવધા ભક્તિ છે એ તો સહેજે સહેજે થશે. પણ માણસે તપાસવું હોય કે બે મેં દસ વર્ષ સત્સંગ કર્યો તો મને કેવો સત્સંગ થયો, તો એ કેવો સત્સંગ થયો એ આ પોઈન્ટ ઉપર તપાસવાનો. આપણા સ્વભાવ છે એ કેટલા ઓછા થયા, ભગવાનના ભગતની હારે આત્મબુદ્ધિ કેટલી થઈ. સત્સંગમાં દેશકાળ લાગે તો આપણે આપણો અચળ પાયો કેવો થયો કહેવાય. અને સત્સંગ અને કુસંગ એને ઓળખતા શીખવું જોઈએ.